જો ફેમિલી, તો મામાએ કાતરા ઉતારી દીધા છે, તો હાલો.
દાજી ગઈ અહીંયા કુકર.
પણ એમ
આને તો ડાયરું ફાંસતાય નહીં.
અને તમે વગડાના વાસી, ખબર પડતી નથી ગુંદામાં.
એ ડાયર આમ.
હેલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે તમારું ફરી એકવાર આપણા નવા બ્લોગની અંદર. તો કેમ છો તમે બધા? મજા મજામાં જ હશો. તો આજની સવાર થઈ છે, મામાની ઘરે આવી ગયા હતા, મામાના ઘરે અત્યારે. તો અત્યારે સવાર સવારમાં જો વિડીયો ચાલુ કરી દીધો ઉતારવાનો. મામી ધોવે છે કપડાં. મારા મામા જો કાંઈ આંબી દે છે અમને, અને એક આમ બેઠી છે બ્રશ હાથમાં લઈને જરાય જે કલાક ત્યાં બેઠી છે, હજી ઊભી નથી થઈ, ન્યાય ન્યાય બેઠી છે. હજી તો અત્યારે સવારમાં ઉઠી ઉઠીને અમે બધા આવ્યા છીએ ત્યાં તો મામા કે લાવો કાતરા આંબી દઉં, તો કાતરા ખાવા માટે આવી ગયા છીએ. મસ્ત મસ્ત. તો જો મામા મારા કાતરા આંબી દે છે.
કાતરા આમ રાખવું ને પછી ઉતારી.
જો.
આ કાતરા આંબી દઉં.
આવ્યો તો ખરો કાતરાનો વિડીયો.
હાલો કાતરા ખાવા. સવાર સવારમાં નાસ્તો કરવા બેસી ગયા છે. અત્યારમાં જો ભાગના પેકેટ લઈને આવ્યા.
ડોલમાં ઠલવો. એને ડોલ પડી.
ના, એમાં નહીં, ઓલું શું કહેવાય, એટલે ના, એટલે છાપું લઈ લ્યો ને.
હું તો કાફી કઈક બોલ છે મામા, આ તો કઈ હું હાવ.
અમારે છાપું હોય અહીંયા.
હા ભાઈ, હવે હું કેવું મારે?
તું મને શું કહેતી હતી?
હું તને ગમે ઈ કહું, તારે હું બીવું પડે.
બીવ છું? એટલે જા.
કાના મામા જો ઓ
આ, તું કઈ છો?
આઈ એમ ઝંઝવાડિયા. તારે યાર લપ નથી કરવાની. આમ જો અમે બધી વેફર ને આવું બધું લઈને આવ્યા છે અત્યારે.
મેં લીધું આ બધું એલી.
આમ જો પાયેલા માથામાં સ્ટીક નાખી નીચે રહેતા જરાય સ્ટીક નાખી હે.
બોલાવી છે.
તો પછી નાસ્તો કરો. અત્યારે બધા બધા બેસી ગયા છીએ. અત્યારે છે ને તો મસ્ત નજા તમે ચકલા જોઈ શકો છો. બે વખત મિતુન માથે સરકી ગયા.
બિચારી.
મિતુન માથે બે વખત ચકલા ચરકી ગયા એમ. જો ફેમિલી, તો મામાએ કાતરા ઉતારી દીધા છે, તો હાલો બધાને કાતરા ખાવા હોય તો. અહીંયા બેઠા છે ગુવાર.
સાફ કરવાનું હોય મારે.
ગુવારનું શાક ને રોટલા ને એવું બધું બનાવવાનું થાય છે અમારે. તો જો અત્યારે અમે બધા બેસી ગયા છીએ ને આ બેન ગુવાર ને એવું સુધારે છે અને મામાએ કાતરા આંબી દીધા, કારણ કે મને બહુ બહુ એટલે બહુ કાતરા ભાવે. તો આવી રીતનું છે. તો વ્લોગમાં બન્યા રહેજો અમારી સાથે. આજે મામાની ઘરે આવ્યા છે, હજી તો પાયલા ને એના પપ્પા ને બધા આવે છે, હજી ચંદ્રેશ ને એ લોકો આવે છે, તો બધા બેસીને મજા મજા કરશું. તો બ્લોગમાં બન્યા રહેજો. તો ફેમિલી, અત્યારે બને છે શાક. જોયું, જેસીબી ઓલું જેસીબી ફેરવે છે.
લેવા દેવું આમ જો મને દાજી ગઈ અહીંયા કુકર અડી ગયું.
પણ એમ માણા કઈ એમ સમસો ફેરવે, ફેરાઈ દી. હા, તારે જેસીબી પાવડો માર્યો.
આને કયો ને.
હા, અને મામી આની તો રાજાની ચટણી ઠોકી દીધી છે.
નથી ઠોકી દીધી, તમને કઈ ખબર હોય નહીં ને.
મને ખબર છે મામી આની. જો જો આપણે હું શા બનાવીશ હવે. અમે બેસી ગયા છીએ રસોઈ બનાવવા માટે અત્યારે. ના બેન બનાવે છે ગુવાર બટેટાનું શાક.
ગુવાર બટેટા.
અમારે બધાને મોઢામાં ઘરે તો સારું એમ તમને ખબર જ છે કે બેનના શાક કેવા બને, મસ્તી ના બને, ખડદળિયા જેવા.
જો હજી
જો ન ખબર હોય તો પેલા બ્લોગ જોઈ આવજો, એને ઘણી ફેર બનાવ્યા.
દીકરને
અમે અમારા રિસ્ક ઉપર કામ. તો આવી રીતનું છે ને અહીંયા મેં લોટ બાંધી નાખ્યો છે. તો આ તો હું તો બનાવું છું, તારી ઘોડે નથી.
જોઈતાનું તો સારું જ બતાય છે બધું. તો હું શું કરું છું? નથી બનાવતી.
મારો શા મારે ખાલી સમસો ધરાવાનો, મામી બધું નાખ દે છે.
નાખી દીધો પકડ.
મામીએ તો બધું નાખ દીધો, ખાલી મારે તો ઓલું જ કરવાનું. આમ જો ધો દે ઠોકતી ની જેમ આવે એમ. તો જો આની ધાણા ભાજી નાખ દીધી છે. હા, હું ધોતી ને મજા નહીં આવે,
પણ મજા હું ન આવે, પોતતી જ હોય મારી.
બાકી ડખો થઈ જાય બસ. કેતી નહીં તું સો જેવી કે વખાણ કર્યા જેવું છે જ નહીં તારામાં.
આગળ તુંય રોટલી કરતે તી ખબર પડે, હું પછી ઉતારી તઈ.
મારી રોટલી જોતરાઈ ગઈ બિચારી, એ તે જ ગાયબ થઈ ગઈ હોય તો થઈ ગઈ હોય એવું
બસ ને મને એમ જ બિચારી.
નીકળ ને. તો જ આવી રીતનું છે.
આઈનો બદલો અહીંયા જોઈ મારી બેન.
આ ઉપર વાળો છે ને બધું જોવે છે.
તે હું જોવે જ છે, હું તને ઈ જ કહું ને.
હું નથી થઈ,
કાંઈ ખોટું નહીં, ખોટું નહીં.
હું તો મસ્તી કરતી હતી. હું કહું તને કાંઈ
તમે ખોટું બોલવામાંથી જ ઊંચા નથી આવતા.
એ કહેતી ને મજા નહીં આવે. અને તો અમારું તો આવી રીતનું હાયલા જ કરશે, એ તો હુપડા માર્યા જ કરશે આવી રીતના.
મજા હું નહીં આવે.
બંધ કર કુકર ને, બટાટા એમને એમ પોળા થઈ જાય.
રે તો ખરી.
તો આવી રીતનું છે બધું. તો હાલો તમને મળીએ પછી બનાવીને થોડીક રસોઈ. જો ભાઈ ભાઈ,
ને આ રેવા દે ને.
હું અશોકભાઈની છોકરી છે.
અરે એમાં તો કઈ ઘટે જ નહીં હો. નેહા કરે રોટલી અને હું કહેવાય તોડું છું.
ઈ સોરે હે બેઠી.
એ એમ નહીં નેહા, હા.
હું બનાવું રોટલી ની સોરે.
એમ તો આવડે હે હો, એવું કઈ નો.
એમ જો આપણી રોટલી આમ જો, આની ગોળે શાક આપણે લેવા ના હોય.
હા,
એમ જો રોટલી જતું પેલા, આને કહેવાય નેહાની રોટલી.
તો એટલે તું નહીં ખા કે શાક મારું? હે
નહીં, તું રોટલી નહીં ખાય મારી.
તાર રોટલી નહીં ખાવાની, હું તાર શાક નહીં ખાવાનું.
એની રોટલી આમ ઓલી આમ ફૂલે ને એટલે એ વાળી ઓલી થોડીક ઓલી થાય, બીજું કઈ ન હોય.
તો તારું કેમ કોઈ વખાણ નથી કરતું?
ઈ મારા કઈ જ ત્યાં વખાણ, હું કોઈ નથી કરતું વખાણ. હાલી હું નીકળે. કોઈ ત્યાં રોટલી ઓલી ફૂલે ને એટલે કોઈ તે ફૂલાય.
આખી જો તું.
એથી બેહીને.
મારે એક બેન વાગે.
હું મને મારતી હતી. આમ તો તારી તો અડાડ દે.
નહીં આવે તાર, નહીં આવે તારા પપ્પા યાદ.
તો તારા મમ્મી આવી છે આડા?
ઈ તો એમ કે પાયલ માર ને હાલે.
ઈ જ ને તમારા લખણો જોવા.
ના ના, તારા તો એક નંબર હે.
ઈ છે જ ને, મારા તો એક નંબર જ છે.
વર્તાય આવે છે, ઝલકાઈ જાય છે. આ જો ટોટલે સટીને બેઠા ની.
ઈ તો તારે જગ્યા નથી, નકર તુંય બે એમ છો.
માન મર્યાદા રાખો કઈ.
એ
કોકની ઘરે આવીને આમ ન હોય.
હું આગળ કયો રેખા ફૂઈને
બીવ છે.
બીજ છો ને તું. ઈ કે એમ જ કરવું પડે તારે બેટા.
તો હશે આજ.
હા, બસ એમ જ હોય.
રોટલી જોયું?
હા, જો આની રોટલી ફૂલાય ને એટલે પોતે ફૂલાય, બીજું કાંઈ એમાં ન હોય.
જોયું જોયું જોયું. આમ જોઈ કઈ હું કઈ છે.
હવે જા દે.
તો ફેમિલી, અત્યારે હવે અમે જઈએ છીએ નાવા માટે, એ પણ વાડીએ. તો એ નટુ મામા ક્યાંથી જવાનું કી તારે તારે કીધું?
આય આય.
એ હા, ઓલા આમ જવાનું કીધું આપણને ક્યાંક.
ક્યાં જવાનું કીધું?
આ તારે ને તારે જવાનું કીધું છે, મને નથી ખબર ઈ.
હા હા,
તો ફેમિલી જો આવે, અરે ફેમિલી જો આવે, અરે ભાઈ સાહેબ,
પેલી મને છીક કેવી આવે હે.
એમ થાય કે ગયું. આ કેવી લાગે?
નાવા જાવ છું નાવા.
આમ જો.
આ જાય છે.
આપણી ગાડી ક્યાં?
તો ફેમિલી, અત્યારે અમે જાય છે શેમ્પુ ને બધું લઈને નાવા, ને ધોમ તડકો માથે લીધો છે. અત્યારે વાગવામાં હશે 2 જેવું તો થઈ જ ગયું છે કા.
તો હા. હા, એટલા વહી ગઈ છે.
તો અમે બધા ઉપડા આમ આમ બધા પણ વાડી બાજુ. તો જો આવી રીતનું છે કંઈક. આ જો અહીંયા બેસી ગઈ છે.
ઓહો, આ તો મસ્ત છે ને.
તો હાલો, આ ડુંગળી આવી.
એ ડુંગળી છે.
મેં કીધું બાજરો હે.
બાજરો એવો થોડો હોય એટલે આમ.
મને એટલે દેખાણા ફૂલ.
આ છોકરાને તડકો લાગશે એટલે રાખો ને. ક્યાં છે કુંડી?
જો આ છે.
માં કીધું થોડે જવાનું.
તું ગયો તો સદા.
એક જ હતી એવડી આ. ત્યાં પાણી ચાલુ છે.
ન્યા મોટર નું પાણી ચાલુ હોય, ન્યા મજા આવે.
મારા પ્રેમને લાગી કોની નજર મારા મામા, અધૂરા રહ્યા મારી પદમાને પામવાના ઓરતા.
પ્રેમને લાગી કોની નજર મારા મામા, અધૂરા રહ્યા મારી પદ્મને પામવાના ઓરતા. તો ફેમિલી, આપણે જો રખડતા ને ભટકતા ભૂગી ગયા છે અહીંયા. વાહ! હાલો આઈફોન ને હાય, હાલો આઈફોન ને પલારી, ઓય આઈફોન ને પલારી, હાલો. આય વિશુ.
બુવા નાઈ જો, બુવા બુવા નાઈ જો.
હાય વિશુ, હાલ વિશુ, બહાર નીકળ હવે. હાલો, નવાઈ ગયું વિશુ.
આગી વહી જાતો.
ઓલો તને ઉડાડે પહેલી.
આવતી રહી ગઈ.
હે માં,
આઈ ભાઈ જા.
આમ તો બુવા બુવા નાઈ.
આમ હોય ક્યાંય.
સાથી એમ જ હોય. એમ જ હોય.
આને ઉડાડ વિશુ આને.
એ એને કાનમાં કરી જાય હો, એને શેઠી રાખજે. કાનમાં કરી જાય ને પછી એને.
હા, કારો તડકો ઓય, કારો તડકો.
વાસી કઈ એ વાસી. આય કારો તડકો. એમાં મજા આવી ગઈ ની.
આ બે જા બસ. આયા બે જા.
હા, ત્યાં બેઠી બેઠી આપણે ક્યાં રૂપાળા જઈ.
કારા થઈ જાવ એલી. તે એમ તો સહી જ ને હાવ.
હાલો બધું નાવા આવી ગરમી.
ત્યાંથી આમ કરીને હાથ ના આવે આ બાજુ આ.
તો ફેમિલી નાઈ નાઈને અમે નીકળી ગયા છીએ અત્યારે.
નીકળી ગયો. નહીં નહીં,
અને અત્યારે તો આમ કે ગુંદા જોઈ ગઈ તો કે મજા આવી ગઈ ને, જોરદાર મજા આવી.
પણ મજા આવી ગઈ એલી નાવાની. અરે
બહુ જ બહુ જ ગરમી થતી હતી ને તડકો ધૂમ હે એ નહીં માને, તો મજા આવી ગઈ. અત્યારે મારી મમ્મી ગુંદા જોઈ ગઈ ને તો અમે જાય ગુંદા લેવા. આખરી મને લાગે મને સડાય છે ઉપર.
એ કપડે આમ સુકાવા માંડ્યા એલી, એવો તડકો.
જો કેટલો મસ્ત છે, કેટલો તડકો હે, વિચાર તો કર. હા,
તું છે ને જો આ સડી જાય, ઓલી ડાયર રીન બે કાપી લે એટલે લાટ થઈ જાય.
હું સડી શકું કોઈ દી?
હા, અહીંયા સડી જવાય એવું છે.
તું અમાર ખમતી ધર જ છો.
ખમટી ઠરસાવ તું સડી જાવ લે.
હમણાં અમે ગયા ને મીતુભાઈ, તો રાણ માથે સડી ગઈ.
એટલે હું રાણ માથે ચડી હતી.
ઈ તો વાત છે.
રાણ માથે સડી ગઈ અને
ચાલો મારામાં ચડવાનું, હું ચડી જાઉં.
વાળ હલવાઈ ગયા ને વાળ કાઢ્યા તો ટી શર્ટ નથી.
આવડે ને ચડતા ને? હા, સડે હો.
અમે વગડાના વાસી,
બસ બસ,
અમને હોય બધું હાલે રે.
અને એમાં જો ઓલી સિંગ ઓલી ખંજર આવે એ ઘરી જાય.
તો હું કહીશ પછી તને.
વગડાનો વાત.
બસ શેરના વાસી
હા, શું થયું?
ધક્કો મારો કોક.
સૈડો હો બાકી મારો રાણો સૈડો ઉપર.
આપણે નથી ઠેલી લઈ આવ્યા કે નહીં? કાંઈ ગુંદા.
રાણો હો બાકી મોરે મોરો.
જો આમ જો ઓલી રહી ને બે ત્રણ ફાહી લે ખાલી, લાટ થઈ જાય.
કી
આગે બીજા
એક જ મિનિટ હો.
એ બધો ગુંદો જ છે, જોઈ જાય.
સૈડો રાણો.
મેં માથું ધોયું, મારા વાળ હલવાઈ જાહે.
એ તને હું રાણો કહું, તું સાબી થા, મને ન ગમે.
અમૂળો વાર ને ભાઈ. હા,
તઈ હું
હાલે નીકર આમ સાની મુની સાગલી થાતી ની.
નેહા વાળ બાંધ.
વાળ નો અમૂળો વાર લેવાનો. જો આ રહી ને બે ડાયરું ફાહી લે.
એકાદો વાળ એમાં ઢાઈ ગયો.
એટલે વાળ બાંધ લઉં કા પેલા.
જો આ રહ્યું ને એ તોડતી જા બધા, આ બધા ઘા કરી જા.
આ લાય તો મમ્મી ટુવાલ. મારું વાળ કેમ બાંધવા?
હાલે
લાય બકલ દે પા તારું આહેનું.
કા ના રે ના.
ઘડીક લાય 2-5 મિનિટ. આને કે ને કે હું અહીંથી ઉતરી માર ખાય. એમ નહીં હાલે તો આમાં કાંટા બાટા ન હોય.
એ
જા ને અહીંથી. આને તો ડાયરું ફાંસતાય નહીં આવડે ના.
અને તમે વગડાના વાસી, ખબર પડતી નથી ગુંદામાં.
હા, એ ડાયર આમ ને આમ લઈ લે, એમ આમ હોય લેવાની આખો.
પણ મને નથી મેળ આવતો, હું પડી જાય તો ઈ કોણ મારો ધડો કરશે?
કાંઈ નહીં તો તમ તારે સંદો છે અમારે.
આ બધું ને યાર તારા હાથ પાસે. હા, નીચે.
આવા જ છો તમે કોકનું હાવ એવું જ કરવાનું.
હા, આવા દે, આવા દે, આવા દે, બસ.
ઓ.
રાણો.
બસ બસ, જો ડાયટ તૂટી ને.
હા, જો ન્યાથી, હા હા.
રાણો ઉભે ઉભો હેઠો.
ઉભો ઉભો.
ઉભે ઉભો રાણો અહીંયા.
તો ફેમિલી, અત્યારે અમે ઓલરેડી આવ્યા હતા ફોટા પાડવા ક્યારના 2 વાગ્યાના કા, તો રેડી થઈને 2 વાગે અમે ફોટો પાડવા આવ્યા હતા.
હા, 2 વાગે.
તો અત્યારે જો કંઈક આ રીતનો લુક છે ને અત્યારે હવે ઘરે જઈએ. અત્યારે કંઈક
હવે વિડીયો ઉતારી લીધા અને ફોટા પાડી લીધા.
4-5 વાગી ગયા છે. તો અત્યારે ઘર બાજુ આવેલા જઈએ છીએ અમે.
તો પણ ત્રણ જણા છીએ આપણે એલી ને એક મોબાઈલ.
એક મોબાઈલ, 4-5 જણા, તો આવી રીતનું છે અમારે.
તો
તો આવું કંઈક હતું. તો જો હવે ઘર બાજુ આવેલા જઈએ વાડીએથી.
હવે જવું છે, હવે સોડા પીવા જવું છે.
હા, હવે ગામમાં જાઉં સોડા બોડા પીવા.
હા હો, બસ.
તો જો આવી રીતનું એ મળીએ તમને પછી.
હવે અમે જો જાય છે ઘરે, નહીં નેહા?
હા હો,
નેહા અમારી બેન ગાડી હાકે હે.
હવે કેરળથી અમે રવાના થઈ ગયા છીએ ઘર બાજુ.
હા, હવે અમે લોકો જઈએ છીએ ઘરે.
ઘરે જઈએ છીએ હવે.
હા, નેહા એની ઘરે જા, હું મારી ઘરે જઈશ. અમારે આગળ એક ગાડી વહી ગઈ, એક ગાડી પાછળ હજી.
હા.
હા, એવું છે.